ભાવનગર શહેરના દાણાપીઠ વિસ્તારમાં આવેલી કરિયાણાની દુકાનમાં બીજી તારીખના રાત્રે થયેલી ચોરીના પગલે ફરિયાદ નોંધાતા પોલીસે ચોરી કરનાર શખ્સોને ઝડપી લીધા છે. ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદને પગલે પોલીસ દ્વારા કરિયાણાની દુકાનમાંથી ચોરી કરનાર જીશાન ઉર્ફે જીસલો પરવેઝભાઈ મુલતાણી, રાહુલ ઉર્ફે મછો રમેશભાઈ સોલંકી, તોહિલ ઉર્ફે ડાકુ ઇકબાલ મંસૂરી અને જુનેદ ઉર્ફે મામુ મેહુલભાઈ મંસૂરીને કાજુની પ્લાસ્ટિકની ડોલ ચાર અને અખરોટનું બાચકું મળીને એકતાલીસ હજાર બસો પચાસના મુદ્દામાલ સાથે ઝડપી ધોરણસર કાર્યવાહી હાથ ધરી છે. જો કે પંચાવન હજાર પચાસના મુદ્દામાલની ફરિયાદ નોંધાઈ હતી.
પછી.
તમારું નિશાન પણ.